અક્ષરશઃ જ સાંભળવું કલ્પસૂત્ર એ નિયમ નથી, વિવેચન કરાયેલો જ છે. સમજ્યા? વિવેચન તે સમયની ભાષામાં કરાયેલો જ છે, એટલે વાક્યો લાંબા લાંબા હોય. પણ આપણે ત્યાં ગરગુથ્થીમાં પરંપરામાં શું માનીએ છીએ કે કલ્પસૂત્ર અક્ષરશઃ વાંચવું. વિવેચન છે ભાઈ સાહેબ. બારસા સૂત્રનો ભાવાર્થ નહીં પણ વિવેચન રહેલો જ છે, અસલ નથી. અસલ શું છે? બારસા સૂત્ર. પણ આપણે ત્યાં પ્રણાલિકા છે, એકડો અક્ષર ચૂક્યો ન ખપે, મન નીચે કરી ગડગડાટ કરતા ને વાંચી જાઓ. હવે આવું બોલાય ને તો તમને ઘણા ન લાગે કે એ થાનકવાસી એટલે બોલે તા, પણ નથી એવું. હું તો એમ કહું છું, અમે નથી થાનકવાસી, નથી દેરાવાસી, અમે માણસ છીએ. જવા દો ને, આ બધા કચરા પટ્ટી ન આપે આપણને. પણ એક વાત રહેલી છે કે માણસ અગર માથું ઉંચકે તો આપણને પણ માથું ઉંચકવું એ પણ નક્કી છે. બાકી ક્યાં સુધી વેરઝેર કરવાના? પ્રેમ ભાવ જેટલો રહે તેટલો રાખવાનો. તપગચ્છ સંયુક્ત ચોમાસું હતું માનકુવામાં. તો પહેલાં તો શરૂઆતમાં સાધુ સાધ્વી બધાના કાન તો ભંભેરે જ, ઇન્જેક્શનો આપે કે એ થાનકવાસી અહીંને એ કહીદા ને હું કહીદા ને હેડો કહીદા ને હો કહીદા ને. બિચારા માણસો શરૂ શરૂમાં ભણકે હો, અમને જુએ તો આમ ત્રાસી આંખે જુએ, કોઈ કહીએ તો અમારા જ છે. ઠીક છે, અમે સમજતા હોઈએ. ઘણે ઠેકાણે અમે ચોમાસું કર્યા જઈએ ને તો શરૂ શરૂમાં અમારે સાફ સુફી બહુ કરવી પડે. હા, ઘણી કરવી પડે. એમાં થોડું સાફ થાય ને થોડું રહી જાય. એટલે અભિમાન નથી કરતો, પણ આપણે જે રિયલી હોય તે વાત કરીએ. તો શરૂ શરૂમાં એકાદ બે મહિનો ગયો, પછી મહારાજ ખાસા લાગે હતા ભલા, એ તો જ મુજો નતા કહીએ, તારો મારો નથી કરતા. પછી ધીરે ધીરે નજીક આવ્યા, મહારાજ સાહેબ કંઈ સેવા બેવા હોય તો કહેજો. હા, સેવા કહીશ બાપા, બેસો વ્યાખ્યાન સાંભળો, એ સેવા મોટી. બાકી તમે સારા, અમે સારા, આપણે બધા સારા છીએ. એટલે અમારું કામ છે ને ઘણી વખત સારું હોય ને તો બહુ સરસ, પણ કાન બહુ ભભેરવાનું કરીએ છીએ. એવા માણસોને ભણકાવીએ, એવા ઉશ્કેરાવીએ. શરૂ શરૂમાં તો કોઈ ઓડા ન છે ભલા, હસી વિચાર્યું હમણાં ચોમાસો આવ્યા છીએ, એ કોઈ અચે નતા કે કમું તો કે ચોણું.
પછી ધીમે ધીમે બધું થાળે પડતું જાય. આ જૈન સમાજમાં તો આવું ચાલે છે, ચાલશે, કોણ મગજમારી કરે. ચાલીએ આપણે આ પેરેગ્રાફ વિચારીએ. તે કાળે અને તે સમયે શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના અંતેવાસી આર્ય સુધર્મા નામના અણઘાર, જે જાતિ સંપન્ન હતા, કુલ સંપન્ન હતા, પ્રભાવશાળી હતા, એ 500 સાધુઓની સાથે ક્રમશઃ ગ્રામાનુગ્રામ એક ગામથી બીજે ગામે સુખપૂર્વક વિચરણ કરતા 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 જ્યાં ચંપા નગરી હતી ત્યાં પધાર્યા. જ્યાં પૂર્ણભદ્ર ઉદ્યાન હતું ત્યાં આવ્યા. ત્યાં આવ્યા, સંયમને અનુરૂપ સયા સંસ્તારકની આજ્ઞા લીધી. અમારે આજ્ઞા લેવી પડે. અમારા એક સંપ્રદાય છે, એમના સ્થાનકમાં પાટ પણ ન હોય, એ પાટ તમારા ઘરેથી લઈ આવે, કામ પતી જાય એટલે પાછો તમારા ઘરે પહોંચાડે. એવા સાધુ મારા સંપ્રદાયો છે, કાંઈ ન લે. આજ્ઞા લીધી હોય આ પાઠની તો એના પર પછી વ્યાખ્યાનવાણી કરે. ઠીક છે, વાંધો નહીં, સારું છે. આપણે મણિલાલભાઈ દીક્ષા લેશે ને ત્યારે આપણે એમને આ નિયમ આપીશું. તો સુધર્મા સ્વામી ચંપાનગરીના પૂર્ણભદ્ર ઉદ્યાનમાં પધાર્યા એટલે સયા સંસ્તારક વ્યવસ્થા હશે એ ઉદ્યાનોમાં, જે વનપાલકો હોય ને એ બધી રાખતા હોય સુવિધા, પછી એની આજ્ઞા લે અને પછી એનો ઉપયોગ કરે. સંયમ અને તપથી આત્માને ભાવિત કરતા રહેવા લાગ્યા. ક્યાં રહેવા લાગ્યા? ઉદ્યાનમાં. ધર્મકથા સાંભળવા માટે પરિષદ નગરીમાંથી નીકળી, ધર્મકથા સાંભળી, હૃદયમાં ધારણ કરી ને જે દિશામાંથી આવ્યા હતા તે દિશામાં પાછા ચાલ્યા ગયા. તો આ બીજો પેરેગ્રાફ થયો. શરૂ શરૂમાં તમને નહીં બેસે, પછી હું આગળ આગળ કહીશ એટલે ખબર પડશે કે કોની વાત આવશે. હવે વાત આવે છે જંબુ સ્વામીની. કેટલું સુગમ થઈ ગયું, આપણે જંબુ ચરિત્ર સાંભળ્યું ને, તો હવે આપણને સુગમ થઈ ગઈ, જંબુ કુમારની વાત થઈ ગઈ ને. તો જંબુ સ્વામી એમને જિજ્ઞાસા થઈ. તેણમ કાલેણમ તેણમ સમયણમ અજ સુહમસ અંતેવાસી અજ જંબુણામમ અણગારે સત્તુ સેહ જાવ સંજમેણમ તવસા અપાણમ ભાવે માણે વિહરઈ.
તે કાલે અને તે સમયમાં આર્ય સુધર્મા સ્વામીના શિષ્ય આર્ય જંબુ સ્વામી નામના અણગાર 7 હાથની ઊંચાઈવાળા છે. પછી કહે છે વર્ણન તમારે આગળ આગળ કોઈ સૂત્રોમાં આવ્યું છે એ તમે જાણી લેજો. સંયમ અને તપથી આત્માને ભાવિત કરતા વિચરતા હતા. કોની સાથે હતા? તો સુધર્મા સ્વામી સાથે. તેણમ અજ જંબુનામમ અણગારે જાય સઢે જેણેવ અજ સુહમે અણગારે તેણેવ ઉવા ગયે તીખુતો આયાહીણમ પયાહીણમ કરેઈ કરેતા વંડઈ રમમસઈ વંદિતા રમમસિતા પજુવા સમાણે એવમ વયાસી. આ પેરેગ્રાફો દરેક આગમમાં આવે. શું કહેવા માગે છે? તે સમયે જંબુ સ્વામી જિજ્ઞાસાથી યુક્ત રહેલા છે. જ્યાં સુધર્મા સ્વામી હતા ત્યાં આવીને તેઓના ચરણમાં ઉપસ્થિત થયા. જમણી બાજુથી ડાબી બાજુ 3 વાર અંજલિબદ્ધ હાથ ફેરવતા આવર્તન રૂપ પ્રદક્ષિણા કર્યા પછી વંદન નમસ્કાર કરીને તેનાથી ન અતિ દૂર ને ન અતિ નજીક એવા યોગ્ય સ્થાને રહીને તેમની સેવા કરતા આ પ્રમાણે બોલ્યા. ખબર છે, પ્રદક્ષિણા કરે એ લોકો જમણેથી જમણી બાજુથી ડાબો, એ સ્થાનકવાસીઓ કરતા હોય, કારણ કે આ તિખુતોમાં પણ એ આ શબ્દો આવે છે, આવે છે ને, અયાહીણમ પયાહીણમ એ આવે છે શબ્દ. જૈણમ ભંતે સમણેણમ ભગવયા મહાવીરેણમ સંપતેણમ દસમસ અંગસ પણહાવાગરણસ અયમઢે પણતે એકારસ સમસણમ ભંતે અંગસ વિવાગસુયસ સમણેણમ ભગવયા મહાવીરેણમ સંપતેણમ કે અઠ્ઠે પણતે. તો શું બોલ્યા જંબુ સ્વામી સુધર્મા સ્વામી સામે કે હે ભગવાન, પ્રશ્ન વ્યાકરણ નામના 10મા અંગ સૂત્રનો ભગવાન મહાવીર સ્વામીએ જે અર્થ પ્રરૂપ્યો તે મેં સાંભળ્યો. દરેક સૂત્રમાં જેટલા આગમ છે ને, દરેક આગમમાં જ્યારે આગમનો પ્રારંભ થાય ત્યારે સુધર્મા સ્વામી અને જંબુ સ્વામીના નામનો ઉલ્લેખ અચૂક થાય, કારણ કે એ આગમની શરૂઆત આ પ્રશ્ન પછી થાય. તો જંબુ સ્વામી શું કહે છે સુધર્મા સ્વામીને કે મેં પ્રશ્ન વ્યાકરણ જે આગમ છે, પ્રશ્ન વ્યાકરણ આગમનું નામ છે, તમને આવડે નામ? આગમોના નામ આવડે? ના આવડે? કાંઈ વાંધો નહીં.
આચાર્ય હા, ઈ ને નામ ને 11 અંગના નામ.
હા હા હા, 11 અંગ, 12 ઉપાંગ વગેરે વગેરે. તો પ્રશ્ન વ્યાકરણ નામનો 10મો અંગ,
હા.
11.
એના વિશે આપે જે કીધું તે મેં સાંભળ્યું. મહાવીર ભગવાને આપને કીધું હતું અને આપે મને કીધું તે મેં સાંભળ્યો. હવે હે ભગવાન, મોક્ષ સંપ્રાપ્ત શ્રમણ ભગવાન મહાવીર સ્વામીએ વિપાક સૂત્ર નામના 11મા અંગ સૂત્રનો સો અર્થ ફરમાવ્યો તે મને કહો. 10મા અંગનું આપે જે કીધું તે મેં સાંભળ્યું. હવે 11મો જે વિપાક સૂત્ર રહેલો છે, આગમ છે, એ આગમ વિશે મહાવીર ભગવાને જે કહ્યું છે તે હવે મને કહો. એટલે દરેક સૂત્રમાં આ 2 3 3 4 પેરેગ્રાફ તો અચૂક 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 હોય જ. અહીંથી પછી નવા આગમની શરૂઆત થાય. એટલે હવે વિપાક સૂત્રની શરૂઆત કોણ કરશે? કોણ કહેશે? સુધર્મા સ્વામી કહેશે અને જંબુ સ્વામી સાંભળશે. તૈણમ અજ્જ સુહમે અણગારે જંબુ અણગારમ એવં વયાસી એવં ખલુ જંબુ સમણેણમ ભગવયા મહાવીરેણમ સંપતેણમ એકાર સમસ્સ અંગસ્સ વિભાગ સુયસ દો સુય ખંધા પણત્તા તંજહા દુહ વિભાગા ય સુહ વિભાગાય. આ વિપાક સૂત્ર છે એને પ્રાકૃત ભાષામાં, માગધી ભાષામાં વિવાગ કહેવાય. વિવાગ એટલે વિપાક, પ્રાકૃત શબ્દ વિવાગ. તમને તકલીફ થાય ને તો મને કહી દેજો, નહીં તો આ પછી સીધે સીધી રડાટી બોલાવીશ. સમજીએ, થોડુંક સમજીએ તો મને ખબર પડે, તમને ખબર પડે. તો હવે ત્યાર પછી આર્ય સુધર્મા અણગારે જંબુ અણગારને આ પ્રમાણે કહ્યું, હે જંબુ, મોક્ષ સંપ્રાપ્ત શ્રમણ ભગવાન મહાવીર સ્વામીએ વિપાક સૂત્ર નામના 11મા અંગ સૂત્રના બે શ્રુત સ્કંધો પ્રતિપાદિત કર્યા છે. જેમ કે દુઃખ વિપાક, સુખ વિપાક, બે અંગ પ્રતિપાદિત. અને ભાગ્યશાળી બહુ સરસ વાત રહેલી છે, આસો મહિનો આવે છે અને મહાવીર ભગવાનની આ અંતિમ દેશના છે. વિપાક સૂત્ર અને ઉત્તરાદન સૂત્ર એ મહાવીર ભગવાનની અંતિમ દેશનાઓ કહેવાય. નસીબ જોગે આ અંતિમ દેશનાનો એક આગમ આપણે સત્સંગ કરવા માટે લીધો છે. તો જોગાનું જોગ થઈ ગયું. એક આખો આસો મહિનો આપણને આ વિચારવા માટે મળશે અને બીજા 15 દિવસ આપણને આ વિચારવા મળશે. ઓહો, અક્ષરે અક્ષર જો આપણે વાંચીએ ને તો કેવા લોકોએ પાપ કર્યા છે, આંખો મીચીને કેવા ભયંકર પાપો કર્યા છે એ એક એક આપણે સાંભળીએ, આપણા રૂવાડા ખડા થઈ જાય કે માણસ જ્યારે પાપ કરે છે ત્યારે જરા આગળ પાછળ જોતો નથી. તો એ વર્ણન આપણે આગળ વિચારીશું. શ્રુતસ્કંદ બે પ્રતિપાદિત કર્યા. કયા કયા? એક દુઃખ વિપાક અને બીજો સુખ વિપાક. પાપ કરવાથી કેવા દુઃખોના ફળ ભોગવવા પડ્યા અને સારા કામ કરવાથી, ધર્મ કરવાથી કેવા સારા ફળ ભોગવવા પડ્યા, એ પૂરું વિવેચન આ વિપાક આગમમાં આવશે. હે ભગવાન, જૈણમ ભંતે સમણેણમ ભગવયા મહાવીરેણમ સંપતેણમ એકારસમ અંગસ વિભાગ સુયસ દો સુય ખંધાપણતા તંજહા દુહ વિભાગાય સુહ વિભાગાય પઢમસણમ ભંતે સુયખંદસ દુહ્ય વિભાગાણમ સમણેણમ ભગવયા મહાવીરેણમ સંપતેણમ કઈ અજૈણા પણતા. પ્રશ્નો પૂછે છે. કોણ પૂછે છે? જંબુ સ્વામી પૂછે છે. જો સાહેબી છોડી, હૃદયથી છોડી, તો આ જંબુ સ્વામીનું નામ અજર અમર રહી ગયું. આગમોમાં નામ, આગમોમાં સ્થાન મળી જાય, જબરદસ્ત ફળશ્રુતિ કહેવાય. અગર એણે ત્યાગ ન કર્યો હોત, 8 પત્નીઓ ભોગવી હોત, જે સાહેબી મળી હોય સાહેબી ભોગવી હોત, તો મનુષ્ય જીવનના જલસા કરી શકત, પણ એ જંબુ સ્વામી તરીકે અજર અમર ન રહી શકત. એટલે ભોગવે છે એમના નામ બોલાતા નથી, જે ત્યાગે છે તેના નામ બોલાય છે. અને તેમાં આગમમાં કેટલા નસીબદાર કહેવાય. હે ભગવાન, જો મોક્ષ સંપ્રાપ્ત શ્રમણ ભગવાન મહાવીરે 11મા અંગ વિપાક સૂત્રના બે શ્રુત સ્કંદ ફરમાવ્યા છે, જેમ કે દુઃખ વિપાક અને સુખ વિપાક, તો હે ભગવાન, દુઃખ વિપાક નામના પ્રથમ શ્રુત સ્કંદમાં શ્રમણ ભગવાન મહાવીરે કેટલા અધ્યયનો કયા છે? હવે અધ્યયનો પૂછે છે જંબુ સ્વામી, એનો જવાબ આપશે સુધર્મા સ્વામી. તો અત્યારે આપણે શરૂઆત કરી દીધી વિપાક સૂત્રની. ઓમ શાંતિ.